જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે કુંભારા તળાવ ભાવ આઈડિયા હતા. હું તમને વાવડો મિત્રો તળાવ. તો મિત્રો, કુંભારા સરેડામાં આવ્યા રહ્યા. હવે તળાવ થોડુંક નજીક છે. પહેલાં ગામમાં તો મિત્રો, પાછા અમે તળાવમાં તો મળીએ આગળ. મિત્રો, અમે ગામમાં આવી ગયા હવે. દેખો કુંભારા ગામ. આ ટોકો કુંભારાનો. આ છે ગોમ. મિત્રો, દુકાને કોક લેવા આવી ગયા, છોકરા કોક લે છે. તો મિત્રો, આ રહ્યું છે કુંભારાનું તળાવ.
તો આ કુંભારાનું તળાવ આટલું ઓડું છે. વરસાદની તાળ ચેટલી પડી છે મિત્રો, દેખો. તો મિત્રો, ઝંડાનું છે. મિત્રો, આ પાઇપ. તો મિત્રો, હવે ને ઘરે આઈડિયા મળી હવે મારે રસ્તામાં. મિત્રો, કુંભારા અમે તળાવ ભાળીને હવે આઈડિયા ઘરે. મિત્રો, મળીએ આગળ. મિત્રો, આ તો બાજરીની હાલત, વાવાઝોડા વરસાદે ફૂલ બે દાડા આઈડિયો જેવી હાલત કરી દો. તો મિત્રો, બેઠા વદરા, તમને વાવડો ઈરા. મિત્રો, દેખો જેવી મોજ કરે છે. તો મિત્રો, અમે બે બચ્ચા તૈયાર છે. મિત્રો, તો વરસાદનું પાણી પડ્યું છે બરાબર ને વર્ષો હોય. મિત્રો, હવે મળીએ નવા બ્લોગની અંદર. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો. જય માતાજી.